ચોમાસાની ઘડીઓ ગણાઈ રહી છે. મેઘરાજા મન મૂકીને વરસે અને વરસ સારું જાય તેવું સૌ કોઈ ઈચ્છતા હોય છે. ચોમાસાના આગમન સાથે ખેડૂતો અને ગ્રામજનોની નજર વાદળો સામે મંડાયેલી રહેતી હોય છે. લખતર તાલુકાના કડુ ગામે ધરતીના ધણી એવા મેહુલિયાને મનાવવા નાના બાળકોએ માટીમાંથી ઢુંઢિયા બાપજીની મૂર્તિ બનાવી ગામમાં ઘેર ઘેર ફરી ઢુંઢિયા બાપજીની મૂર્તિ પર જલાભિષેક કરાવ્યો હતો. ગ્રામજનો પણ નાના બાળકોને જોઈ પ્રભાવિત થયા હતા અને ઢુંઢિયા બાપજીની મૂર્તિ પર જળવૃષ્ટિ કરી તરસી ધરાને તૃપ્ત કરવા મેઘરાજાને વહેલાસર પધરામણી કરવા વિનંતી કરી હતી. શ્રદ્ધા અંધશ્રદ્ધાને ઘડીભર કોરાણે મૂકીએ તો પણ કુદરતને રીઝવવા કે કુદરતી સંકટ ટાળવા સામાન્ય લોકો દ્વારા થતો આવો પરંપરાગત પ્રયત્ન આપણી સંસ્કૃતિનું દર્શન કરાવે છે. નાના બાળકોએ કડુ ગામની શેરીઓમાં ફરી ઢુંઢીયા બાપજી મેહ વરસાવો, સુનલેને સુપડે મેહ વરસાવો ગાઈ ગામડા ગામની પરંપરાને જીવાડવાનો પ્રયાસ કર્યો હતો.